ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોબલા ગામે હડકવાગ્રસ્ત ભેંસના મોત બાદ સ્થાનિકોમાં ભયનું વાતાવરણ છે. ભેંસનું દૂધ પીધેલા 32થી વધુ લોકોએ તાત્કાલિક હોસ્પિટલ પહોંચીને વેક્સિનેશન લેવાઈ છે. કોબલા ગામના જયેન્દ્રસિંહ રાજની ભેંસને કેટલાક દિવસો પહેલા હડકવા લાગેલા કૂતરાએ કડક્યું હતું. કૂતરાના કરડવાના થોડા દિવસો બાદ ભેંસના હડકવાના લક્ષણો દેખાયા બાદ તેનું મૃત્યુ થયું. આ દરમિયાન ભેંસે બચ્ચાને જન્મ આપ્યો. ગામના લોકોને ભેંસનું કાચું દૂધ તેમજ બરીનું દૂધ પીધું હતું. 3 દિવસ અગાઉ ભેંસના મોત બાદ તપાસમાં હડકવો ચકાસતા થતા જેમાં ગામમાં ભારે ચિંતા ફેલાઈ ગઈ. હડકાવાના ભય વચ્ચે દૂધ પીધેલા 32થી વધુ ગામ લોકોએ આમોદ સામૂહિક કેન્દ્ર ખાતે પહોંચીને હડકવા વિરોધી વેક્સિનેશન લીધી હતી. સ્થાનિક આરોગ્ય વિભાગની ટીમે ગામમાં જાગૃત અભિયાન શરૂ કર્યું છે અને લોકોને સાવચેતી રાખવા માટે માર્ગદર્શન આપી રહ્યા છે.
શું થયું હતું?
ભેંસને લક્ષણો હતા હડકવાના, એટલે પછી અમે ડૉક્ટરને બોલાયા. ડૉક્ટર કે હવે એને હડકવા જ છે એટલે. એટલે પછી એને 2-3 દિવસ પછી હવે ભેંસ મરી ગઈ છે. અમારા ત્યાંથી ગ્રાહક હતા દૂધના, એ બધાને અત્યારે વેક્સિન મુકાવા લાયા છે.
જી, કેટલા લોકોએ વેક્સિન મૂકવાની છે અત્યારે?
ફરી અમારા જેટલા ગ્રાહકો છે એ બધાને મૂકવી પડશે.
आज हमारे यहाँ एक बहुत ही ज़्यादा अजीब केस सामने आया। यहाँ हमारे बाजू में एक कोबला गांव करके है, वहाँ पे एक भैंस को एक कुत्ते ने काट दिया। उस वजह से वो भैंस को हड़कवा गया था और वो भैंस मर गई। लेकिन वहाँ के पूरे गांव ने, वहाँ के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था। तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइलैक्सिस वैक्सीन बूस्टर दिया है फॉर ARV। At present हमारे यहाँ पे ऑलमोस्ट 32 वैक्सीन लेने के लिए 32 पेशेंट्स आ चुके हैं और अभी भी और बाकी आने के हैं।
ભરત રજપૂત સાથે જીતુ રાણા, Divyang News, આમોદ, ભરૂચ.